જય માતાજી, જય દેવી પૂજક સમાજ. તો આપણે આવી ગયા છીએ કામ ઉપર અને ડાયરો જો આપણો બધો હૂતો છે આ બાજુ. જો આ મોટો લાંબે લાંબો હોલ છે, પ્લાસ્ટર કરવાનું છે આપણે અહીંયા. હા, જો આ રેતી બેતી આવી ગઈ છે અહીંયા. આ રેતી સાળવાની હતી, સાળે નાખી લાલ રેતી. પછી સામે કણે કાળી રેતી સાળવાનું ચાલુ છે. પછી અમારે મોટા યુટ્યુબ પર લીંબુડીની હેઠ હુતા છે બધાય. અમારે સુનિલભાઈ ની ઈ અહીં હુતા છે. કા સુનિલભાઈ, સારું છે ને? મોજમાં?
મોજમાં.
હે, રેતી બેતી સાળો છો, શું કરો છો?
તાસા મારતા હતા ને રેતીમાં ઉતા છે.
સ્લેબમાં તાસા મારવાના?
હા.
હા, જો અહીંયા યુટ્યુબ પર પડદા ફાસ્ટ વીડિયો બનાવે છે આપણે અલ્પેશભાઈ. હા, અલ્પા યુટ્યુબ પર એ હુતા છે, થાકી ગયા છે, લીંબુડીની હેઠ હુતા છે. હા, અને હાલો આપણે જવું છે ધાબા ઉપર. હા,
હા, અહીંયા વેડિયા ઉતારે છે ભાઈ.
ખજૂરભાઈ ને ઈ આવ્યા છે,
હા, જોઈએ છે એટલે ધાબા.
એ મકાન બનાવે નથી, મકાન બનાવે મમ્મી.
જવા જવું. ચાલો, તો જો અહીં કણ આપણે આ સુનો છે, વ્હાઈટ સિમેન્ટ છે, શિરોડી છે, એ બધું આવી ગયું છે અહીં. જો
તને ખજૂર
આ બધું આવી ગયું છે. અને હાલો ધાબા, હાલો તો ઉપર હાલ્યા જાય છે ધીમે ધીમે. અને મોટો લાંબો હોલ છે. હમણાં વીડિયો બનાવ્યો નતો, આ એમથી પડી જાય વીડિયો.
જો બુબા,
જો અમારે આ ત્યાં આવી ધાબા ઉપર કા.
આમ માથે આવ્યા જોવા બધું.
હા
ધાબામાં સારી જ બધું કેવું મસ્ત નું દેખાય આમ.
હા, બધું આખું ગામ દેખાય કા.
સામે મંદિર છે, કેવું મંદિર નું સીન કેવું મસ્ત નું આવે. મંદિર કેવું જો.
સામે જો ખજૂરભાઈ મકાન બનાવે.
અને આ બાજુ આપણે જો જેસીબી આવ્યું છે ને.
ખજૂરભાઈ મકાન બનાવે.
થાંભલા ચડાવે.
કોણ બનાવે છે મકાન?
ખજૂરભાઈ.
ખજૂરભાઈ બનાવે છે મકાન ને.
ખજૂરભાઈ આવ્યા છે.
ખજૂરભાઈ નથી આવ્યા.
ખજૂરભાઈ છે, જો પેલા મકાન.
ના ના.
ખજૂરભાઈ આવ્યા. આમાં જો ધાબામાં આવ્યા, કેટલું બધું લાંબુ લાંબુ છે.
હા, જો આ તમારી નજર પગે ને આ લગી છે, 8 મકાનનું છે કામ. અને જો આ બાજુ વાડિયું ને બાડિયું કઈ ઘટે ને એવું છે બધું.
આપણે ધાબા ઉપર રખડવી છીએ અને
તડકો થઈ ગયો.
હા, તડકાના માથે વી આવ્યા છે. આ મોટું કામ છે અને ખાખરિયા ગામ છે. ખાખરિયા ગામ રાખ્યું આપણે કામ પ્લાસ્ટર.
ખાખરિયા ગામમાં છેલ્લે હાવ.
હા,
આ બાજુ વાડી વાવી બધી.
આ બાજુ વાડિયું ને એવું બધું છે. કપાસ છે. અત્યારે કપાસની સિઝન હોય એટલે કપા ઉપા વીણવાનો હોય. તો આ બાજુ વાડી છે, કપાસ છે બધું. અમે મકાન ને મકાન છે બધું, આખું ગામ દેખાય છે અંકાશી ઉપર. સામે મંદિર છે,
ભોળાનાથનું મંદિર છે.
ભોળાનાથનું છે, ગ્રામાપીરનું છે.
ભોળાનાથનું
હા,
એ હોય.
બે ન હોય.
દેખાય ચોખ્ખું. હાલો.
હાલો જાવી થોડાક ઢુકડા આપણે. એ બાજુ છે ને દેખાતું કા
ગણ્યા દાદા દેખાય.
શું દેખાય?
ગણ્યા દાદા.
તો એ તો પણ હાલ પાસે ફોટો હોય ને ખાલી ગણ્યા દાદા. અહીંયા સોલર મૂકી દો સામે તબ્બા ઉપર સોલર ને બોલર છે. આ
એક નું નહીં, મોસી માનું છે.
હા,
જો સામે લક્ષ્મી.
આ મકાન છે આશી તે જો આમ ઠેઠ લગી છે લાંબા ને આશી ને આપણે શેડે છે આલપા વી આવ્યા જો ને આ ઠેઠ છે.
આ લક્ષ્મી માં ક્યાં લાગે સામે રામાપીર છે.
અને આ બાજુના જો એની બાજુમાં જ આ મકાન છે, ઈ તે આની જેવડું જ મકાન છે. જો આ લાંબે લાંબુ ઈ બહુ જબરું છે. અને જો આમ સામે આપણે પવન ચક્કી ને એવું બધું છે.
આપણે ગામડામાં આવું બહુ કાં બધું પવન ચક્કા ને એમ બધું ગામડામાં બહુ આવી ગયા, સિટીમાં ક્યાંય નહીં હોય.
હા, પવન ચક્કાનું ને એવું બધું બહુ હોય. હા,
ગામડામાં તો દુનિયા.
સિટીમાં આ ડુંગરા ગાળા હોય ને એમાં જ બધી પવન ચક્કી એમાં જ હોય.
ગામડા છે મજા નહીં ને.
હા,
ગામડામાં બહુ મજા આવે, સિટીમાં મજા ન આવે.
પપ્પા છે જો કપામ જવાય છે. આ ડેલી.
જો આ બાજુ એક પવન ચક્કી છે, એ બંધ છે.
હા, અમાર વિજયભાઈ હારવાર રખડવા આવે.
હા, વિજયભાઈ ને મજા આવે રખડવાની બધી. શેનાલ ના પતરા પડ્યા કા કાઢી નાખ્યા.
હા, ક્યાંક ઉપયોગ કરશે. હા, શું
હા, હાલો હવે ઓલા દાદરે સીડ્યા હતા ઓલપાના શેડે સીન, અને હવે આ બાજુ દાદરે બીજા દાદરે સીન નીકળવી.
જો આ બીજો દાદરો છે, નીચે નીચે ઉતર્યા જાય છે
બાપુભાઈ કે છે.
અને આપણે નીચે હાલ્યા જાય ધીમે ધીમે.
બપોરે તો હું કહેતા
સંજયભાઈ તાસા માર્યા જો.
અહીં અમારે સંજયભાઈની તાસા મારે સામા. આ પાલક ને બાલક જો બધું હેઠું નાખીને ભાઈ બધા રૂમ માંડવીના પાલાના ભર્યા હતા. આપણે કામ કરવા આવ્યા એટલે આ પાલા બાલા ને આવું બધું ખાલી કરાવવાનું શેઠ પાસે. અને જૂનામાં જૂનું જો તમને એક વસ્તુ બતાવું, જૂનામાં જૂનું રાજદૂત છે આપણે જોવો તો એ વેચતા નથી શેઠિયા. જો આ જૂનું રાજદૂત છે, પહેલાનું આપણે રાજદૂત પહેલાં ગાડી આવતી ને આ એ જ ગાડી છે. જો હા, એ કાંક ફેરવવાનું છે કા?
ખકડા જો ને.
હા,
રેતીનું છે. હજી
અને જો અહીં રાજદૂત આપણે ગાડી પડી છે અને બાજુમાં ઊભા છે.
હજી તો
એ ગાડી છે બહુ સારી, પણ ચાલુ જ ગાડી છે હજી બંધ ગાડી નથી, પણ એમના પડી છે. અને દાદાને માડી અહીં રહે છે, બીજા બધા તો સુરત ને એમાં બહાર રહે છે.
ખાલી ધૂળ સડી ગઈ.
હીરાના કારખાના છે અહીંયા બાબરામાં છે હીરાના કારખાના. છોકરા બધા બહાર રહે છે, દાદા ને એ છે ઘરે. અને આ મકાન જો બધું છે, મોટા હોલ છે અહીંથી જો તમારી નજર પોગે ત્યાં લગીનો છે. અને આપણે હવે પાછી ચા પાણી બનાવવાની તૈયારી કરે છે, શેઠિયા જાગી ગયા છે,
તાકી ફૂલ છે, ટાકા ફૂલ છે, ખાધેલા ફૂલ છે.
ચા પાણી બનાવી નાખશું, પછી પાછા
થેલી લઈ તો થેલી
કામે ચડી જાવું. અને જો આ અઠવાડિયે છે આપણે તાસા મારવાની.
થેલી લઈ.
હાલો હાલો આ બાજુ હાલો. તો શું બનાવવાના? ચા પાણી બનાવવાના છે?
ચા પાણી બનાવવા પડે ને, ચા પાણી ન બનાવવા પડે, ચા પાણી પીને પછી કામ કરવા.
હા, એવું છે.
આ લગીને પાલક નાખી.
હા લગી.
હા, તો કારીગર રેખા ઉતરી ગયા,
હા, પાછ પાલાના જો ઓલપાનું મકાન ભર્યું તો આ મકાને ભર્યું છે અને આ મકાને પાલાનું ભર્યું છે.
બધું ખાલી. આવી કુવાડી છે અમારે તાસા મારવાની, આમ મારવાનું.
હા, એને તાસા મારવાના હોય.
હા, એ અમારે એક યુટ્યુબ પર છે ને, એ કે અમારી પાસે બે કુવાડી છે, પણ કે એ નાની છે કે.
છે, મોટી કુવાડીની જરૂર છે.
હા, દાદા કે મોટો કુવાનો આવ્યો નથી કે.
તો હું તો તમે હજી થોડા છોકરા પાસે તો જો વેલ તો કરો.
લઈ લે બાંધ.
ના છે કાઠી.
પેલા આપણે ત્યારે બીજા કોઈ
પાલક બાંધવાની.
હા.
હા, આનાથી પાલક બાંધવાના મજબૂત. કારીગરો માં ચડે ને બીક ન રહ્યો, છૂટામાં જ પડે.
આ રીંગણા આવી ગયા ઓળાના ભાઈ.
દેશી ટમેટા છે.
બાનું નહીં લાવો તો પછી તો બાનું છે જ તે.
હા, આપણે જો ઓળા બોળા ખાવા હોય તો રીંગણા લઈ જજો મારા વાલા, મોકલાવું 5 કિલો રીંગણા.
હા.
પણ અત્યારે તો રીંગણાની જરૂર નથી, પણ કહેતા હોય તો ગોદડા મોકલાવું 5 વાલા. હા.
છે.
છે.
હાથે હાથે હવે પૂરો કરી નાખ.
હાલો તો અહીંયા ચા પાણીની તૈયારી થાય છે. આપણે ચાની કેટલીક વાર છે એ બેન? ખજૂરભાઈ આવ્યા છે અહીં મકાન બનાવવા. હા.
તો એ જેસીબી લઈને બધું પાડા પાડ કરે.
હા ભાઈ, અત્યારે
હાલો તો આપણે અહીંથી આપણો વીડિયો પૂરો કરવી છીએ અને મળીશું આપણે આગલા.